ધાનેરાના શહેર અને ગ્રામીણ વિસ્તારના હનુમાન જયંતિની ઉજવણીને લઈ અનેક ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ધાનેરા શહેરના વર્ષો જૂના ગામ ખેડાને હનુમાન તરીકે પૂજવામાં આવે છે. આવા ખાડલિયા હનુમાનના મંદિરે યજ્ઞ સહિત પ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી ભક્તોની ભારે ભીડ સાથે હનુમાન જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. મંદિરને પુષ્પો થકી સુશોભિત કરવામાં આવ્યું હતું. હનુમાનનું મંદિર મુખ્ય બજારમાં આવેલું છે. પૌરાણિક હનુમાનના મંદિરની ભવ્ય પ્રતિષ્ઠા યોજ્યા બાદ પહેલીવાર હનુમાન જયંતિ ઉપર યજ્ઞ મંદિરની અંદર યોજાયો હતો. ભારે ઉત્સાહ સાથે હનુમાનની આરતી યોજાઈ હતી.
સંભૂતો વાયુપુત્રો મહાબલઃ રામપ્રિય નમસ્તુભ્યં હનુમાન સર્વદા સ્વાહા. નમસ્તે મહાવીર, નમસ્તે વાયુનંદન, વિલોક્ય ત્રાહિ ભગવત સ્વાહા. ઓમ અંજની વાયુ મહાબલઃ રામ.
ધાનેરા શહેરના કોટડા વિસ્તારમાં હનુમાન ભક્ત તરીકે જાણીતા સેવાભાવી નરેશભાઈ ત્રિવેદીના નિવાસસ્થાને આવેલા હનુમાનના મંદિરે ગતરોજ દિવસ દરમિયાન હનુમાન ચાલીસા સહિત મહાઆરતીનું આયોજન કરાયું હતું. વર્ષોથી હનુમાન ભગવાનની અદ્ભુત ભક્તિ કરવાના કારણે વિસ્તારનું નામ પણ હનુમાન ગલીથી ઓળખાય છે. ગતરોજ સમી સાંજે ભજન સંધ્યા યોજાઈ હતી અને ભક્તોએ મહાઆરતીનો લાભ પણ લીધો હતો.
રામને શીશ નમાવ્યું.
જય દેવ જય દેવ જય જય શ્રી હનુમંતા.
આ આરતી હનુમાનજીની જે કોઈ ગાશે, ટળશે તેના ત્રિવિધ તાપને વૈકુંઠ જાશે.
જય દેવ જય દેવ જય જય શ્રી હનુમંતા.
કુબેર પર કરુણા કરી સંકટ સો કાપ્યા, ધર્મ અર્થ ને કાજ ભક્તિ પદ આપ્યા.
જય દેવ જય.